આમ ખડ ખેંચતા ન આવડે લે.
અહ એવું ન આવડે.
આમાં તળાવ આખું ભરાઈ જાય ને એટલે અહીંયા બધે પાણી આવી જાય.
એટલે વાડી બુડી ગઈ એટલે એવું થઈ ગયું.
જઈ કરસ લે ઓલો વખતે આવ્યા ને તઈ હતો.
ખજૂર પાક બનાવે બેસી ગયા ને, જો મસ્ત ખજૂર પાક તૈયારી કરી નાખ્યો છે. જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા મજામાં ને? આજ તો જો આપણે બપોરે નવરા થયા એટલે એમ થયું કે હાલો વાડી આટો મારી, ઘણા ટાઈમથી વાડીએ નહોતા આવ્યા તો અમે તો જો આજ તો વાડી આવી ગયા. હા, મેં જો આ ઘઉં ઊભા ઓલા આ ખૂણાથી તો આ ખૂણા સુધી અમારા અમારી વાડી છે, મારા પપ્પાની એટલે વાડી છે. અને એમ આપણે વાડીમાં તો જો મસ્ત ઘઉં વાવ્યા છે અને ઓલા શેઢે થોડાક ચણા વાવ્યા છે. અને હું તે ઘણા ટાઈમથી વાડીએ નથી આવી, તેમ થયું કે હાલો વાડી આટો મારી, તો હાલો ચણા ને એવું ક્યાં વાવ્યું છે જરીક જોઈ તો ખરા. હજી કાંઈ ચણા થયા તો નહીં હોય, પાછા ચણા થાય એટલે પાછા ત્યાં આવશું. આપણે તો વાડી હોત હું તો રોજ વાડી જાત, પણ આજે મારા પપ્પાની વાડી છે, હું તો પેલા રોજ વાડીમાં કામ કરતી હતી.
હું ન માનું.
તમે નો માનો કે ન માનો, મેં તો વાડીમાં બહુ કામ કરેલું છે પેલા. લે
બે લારી ઘઉં થતા આમાં.
જો કે છે ને એ તો અમે હું કામ કરતી હતી પેલા.
હમ.
દાંતડી હોત લાવ્યા હોત તો હું તો ખડ વાઢી નાખે, ઓલું કે આ નીંદી નાખત. જો કેવું ખડ થયું છે, આ આ કાઢવું જ પડે આ, કેમ કે આ પછી ઘઉં નહીં વધવાનો દે. હું તો પેલા મારા લગ્ન નહોતા થયા ને તો હું રોજ વાડી આવતી અને આ બધું મસ્ત ચોખ્ખું રાખતી હતી. એટલે આની કઈ દવા ન આવે કાજલ ભાભી?
સાટી સાટી દવા આની દવા.
આ ખડની હો, આની છે બહુ નકર આ કઈ ઘઉં ન થવા દે. આમ જો
ના, એની દવા સાટી, નકર ખેંચી લઈશું.
તો આમ જો બહુ ઊભું છે, આ બધા એટલા આમ લાગત ઊભું
થોડું થોડું ખેંચી લે કાં બી આવી જાય.
નહીં હુકાય તો કેવું જશે? નહીં હુકાય તો કેવું જશે?
પણ લાગતો નથી આ જો ને.
હવે તો મારે તો હાથું છે જવાનું હતું, બાજરું વાવવાનું છે, પછી હવે તો આપણે આમ જ ભેગું કરવાનું કરવાનું.
હે આમ તો જો આમ ખેહાઈ જાય છે. જો
હમ ખેંચી લઈશું
હું તો એક દી નવરી હોય તો આખો દી નીંદી નાખ,
તો ખેંચી નાખશું.
એક દી રોકાઈ જાય થાય.
રોકાઈ જાઓ, હાલો.
સાચું, એક દી માં નીકળી જાય આ.
હા, વાડીએ પ્રોગ્રામ રાખી દઈને રોકાઈ જાઓ.
હા તો થાય, બધાને બોલાય એટલે બધા આવે તો એક ખડે નીકળી જાય. જમાયું ને તેડાવે હારો હાર, બધાને ખડ ખાય ઓલું કાઢવા બેહાર દે.
ના રે ના, તમારા ભાઈ એ કામ ન કર્યું તે ન આવડે તમને?
જો જો બધું આવડે, આ ખા ખાલી આમ ખડ ખેંચતા ન આવડે.
હા, અમને થોડું આવડે આવું.
લે
અહ એવું ન આવડે.
ન દાડે.
એક દી બધાને તેડાવે. જોજી
નહીં, આમ હવે આ શું આપણે લેવા જાવ?
જોતો
આ ખેંચાઈ જાય એવું.
આમાં સાટી એક દી લઈ લઈશું અંદર
જો કેટલું લેવાઈ ગયું ઘડીકમાં.
હમ, આખો ક્યારો લઈ લીધો.
તો
આમાં શેણા વાવ્યા છે પણ જો આમ નીંદવા જેવું છે. અને શેણા તો આમ કઈ એટલા બધા કઈ ખાસ ઊભા નથી, આમ સામાન્ય છે, કઈ નબળા છે બિચારા હજી. આ નીંદવું પડે એવું થઈ ગયું. જો નીંદશે તો પછી આમ સારું થઈ જાય એમ. હજી એક બે વખત પાણી પાય તો સારું થઈ જાય એમ.
હમ.
પછી ચણા થાય એટલે આપણે પાસે આવશું ને વાડીએ.
હું તો એની જ વાટે હોય, ચણા થઈ જાય એટલે પછી વાડીએ રોજ જાઉં. આ જો આ બધી વાડી મારા પપ્પાની જ છે. જો હજી તો છે ને આમાં તળાવ આખું ભરાઈ જાય ને એટલે અહીંયા બધે પાણી આવી જાય. તો અહીંયાથી શરૂ કરીને હજી હા મેં સુધી આપણું જ છે. પણ હવે આ તો થોડુંક સારું કરે, હજી તો પાણી ગયું જ છે આમાંથી, હજી તો થોડો થોડો ઓલી બાજુ ગારો હોય, બધું સુકાઈ જાય પછી તો કઈક મસાલા ને એવું બધું વાવશે. કેમ કે આમાં હવે ઘઉં તો થાય નહીં, હજી તો આને સુકાતા તો વાર લાગે. એટલે ઓલા પડામાં ઘઉં વાવી દીધા ને આમાં તો કંઈક બકાલું ને એવું બધું દર વર્ષે વાવે છે એમ. એટલે આ હજી તો આમ તો સારું કરતા કેટલાય દી વીએ જાય, કેમ કે આ ખડ પેલા બધું કાઢવાનું, વળી પાછું ટ્રેક્ટર રાખશે અને આવી આ મોટા મોટા ઝાડા ઝાખરા પડ્યા સુધી આ બધું બાળવું પડે. તળાવનું પાણી ભર્યું છે તો એ તળાવનું પાણી છે ને આ શેઢે અહીંયા સુધી આવી જાય છે. જો અહીંયાથી બસ આ છેલ્લે અહીંયા રોક, પછી અહીંથી આગળ નથી જતું, આમ ન્યા ન જાય, બસ અહીંયા સુધી રહેશે.
આ ઉપર વાડી રહીને જો આ થોડીક ઉપર છે એ ન્યાપ ન જાય. આય સુધી પાણી આવે, ઓલું તળાવનું પાણી રહ્યું ને આય સુધી ભર્યું હોય, એટલે આમાં કઈ ખેતી ને એવું થાય નહીં.
હમ એટલે અત્યારે આમાં શું કે શિયાળામાં ને એમ ચોમાસાની ની ખેતી ન થાય એમ. હવે ઉનાળુ જે ખેતી આવશે ને આમાં બધી થાય. હવે બકાલા છે ને એવું બધું એમ થાય એમ. પણ જમીન બહુ મસ્ત થઈ જાય આમાં, પાણી ને આમ કાપ ને બધું આવે ને એટલે જમીન સારી થઈ જાય એમ. થોડાક દી બહુ બગડી જાય, આ બધું બહુ સાફ કરતા આવે તો વાર લાગે.
આ જો કેવું ધોળું ધોળું થઈ ગયું છે.
ધોળું થઈ ગયું ને આમ ખડ બહુ બધું આ આ પછી આ પાણીનું ખડ છે, આ જાય જ નહીં અને બહુ વાર લાગે જાતા એમ. ગમે એમ કાઢે.
અને સામે તો ખડાય નથી, જો ના વચ્ચે જરીક મેદાન બતાવે ને,
હા પણ એ તો હજી પાણી ગયું ને એટલે હજી એમાં પાણી ગયું જ છે એટલે ખડ ન થાય. પછી હવે હજી એને છે ને થોડાક દી એમને રહે ને એટલે આવું નવું ખડ એમાંય થઈ જાય. પછી એકારે આ બધું કાઢશે ને પછી ટ્રેક્ટર ને એવું બધું આવે છે, પછી જમીન સારી થાય. હવે આવું દર વર્ષે થાય અમારે.
હજી આ પાળા બધા જો એમનેમ છે પાણી.
હમ આમાં પણ ઓલું ગુવાર ઉભો હતો, આ છેલ્લે બુડ્યું ને ત્યારે આમાં ગુવાર ઉભો હતો એટલે.
ટૂંકમાં વાડી બુડી જાય એમ તળાવની.
હમ દર વર્ષે. હવે હાલો ઓલા કુવે ક્યારના વાટે છે નહીં હતી ક્યારની એની મામી વહી ગઈ છે. કુવામાં માછલા છે મોટા મોટા, એટલે ઈ બેન તો છે ને માછલા જોવા ક્યારના વહી ગયા છે. આ જો આમાં મસ્ત નાની આમ સરસ રીંગણી ઊભી હતી, છેલ્લે બુડ્યું ને ત્યારે જો આમાં રીંગણા વાયા હતા.
જ્યાં રીંગણી છે એટલે આ વાડી બુડી ગઈ એટલે એવું થઈ ગયું.
હા વાય તો
આમ લાગી છે વહી ગયું. આમ જા, આ બાજુ આવો કિનારામાં જો.
એટલે હા હા એ રહ્યો સામે,
ક્યાં
આમ આ બાજુથી દેખાય, ત્યાંથી ન દેખાય. માછલીઓ નથી
માસુલ્યો છે, નાખી દીધા આમ સેવ મમરા તમારા ભાઈ.
ભરાઈ ગયું હશે.
હા, નીચે વહી ગયો. તું પડતી નહીં હો બટા, હું તો ઈ નિશાળીને બેઠી છું.
એટલે તું જો
આમાં એક તરતા આવડે છે કે નહીં?
નો હે
તરતા ઠેક તો વાંધો નહીં.
આવડે છે ને તમારા ભાઈ?
આપણને નથી આવડતું.
જઈ કરસ લો ઓલ વખતે આવ્યા ને તઈ
કપાસ તો જો હવે કાઢવા જેવો હાવ થઈ ગયો છે, કઈ વધ્યું નથી એમાં. જો હવે તો કાઢી ઘઉં વાવી દીધા હોત તો સારું. તો એટલા કે આમાં ઘઉં વાવ્યા તો કેટલા ઘઉં થાય હે ને? ક્યાં આમ જો એના જંગલમાં જાવું છે.
જંગલ જો આ રહ્યું, સિંહ આવે ને અમરેલી જિલ્લો કહેવાય.
આ બાજુ જંગલ છે. સિંહ હું આવતા સિંહ જેવા કેટલા રખડે.
આ કોકનું દાંતરડું પડી ગયું.
અને આમાં તો જો આ ઘઉં એમ તો સરસ ઉભા છે, પણ થોડુંક પાણીની જરૂર છે એટલે પાણી પાઈ જ દે એક બે દિવસમાં. અને આપણે તો ઘરની મોટર ને ઘરનો કૂવો ને બધું છે, પાણીની ફૂલ સગવડતા છે, કેમ કે તળાવ તો અહીંયા જ ભર્યું છે હજી. આમ મેં જો આમે શંકર ભગવાનનું મંદિર છે. અને એ અમારે તળાવ ફરતી અમારા ગામમાં સરસ મજાની તળાવની પાળ ને તળાવની પાળે એક મસ્ત મહાકાળી માનું મંદિર છે. એટલે અમારા ગામમાં તો ફરવાની એમ બહુ મજા આવે એવું. તમે કોક દીક રોકાવ ને આવો ને તો થાય તો તમને લઈ જાવ મંદિરે. કાની હતી તમે તો હાલો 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 આમ જો નહીં તો તને વાડી મજા આવી મામાની વાડીમાં? રાય જો હાથે હાથે ઉગે ઘઉંમાં દર વર્ષે, વાવવાની કઈ જરૂર જ નહીં, હાથે મસ્ત ઉગે.
એ તો દાણા પડી ગયા હોય તો ઉગે.
હમ એ જ ને. પણ આ ખડ બહુ વધી ગયું છે હવે તો છે ને. આને તો આ કોણ તને ક્યાંથી આવ્યું બિયારણ આવું તો બેટા? હવે જો અમે તો ઘરે આવી ગયા ને આ ઘરે આવીને ટોપરા પાક બનાવવા, ટોપરા પાક ક્યાં હશે? ખજૂર પાક, ખજૂર પાક બનાવવાનો હતો તો ખજૂર પાક બનાવે બેસી ગયા ને. જો મસ્ત ખજૂર પાક તૈયારી કરી નાખ્યો છે. હવે એને એને છે ને જે નાની નાના લાડવા વાળી અને તૈયાર કરી નાખશું. આપણે જો ખજૂર પાકના નાના નાના લાડવા વાળી દે ને આ જો ખજૂર પાક તૈયાર છે. ફરતું ફરતું ટોપરામાં રગદોડીને મસ્ત દેખાવ આવશે ને. અને તો આજનો વિડીયો આપણે અહીંયા સુધી અહીં રાખીએ ને આજે અહીંયા આને પૂરો કરીએ ને આપણે પાછા આવતા વિડીયોમાં મળીએ. તો ત્યાં સુધીમાં આવજો બધાય અને જય શ્રી કૃષ્ણ બધાયને.